ए मंगल मूर्ति, ए देवा मेरा पैसा डबल हो जाएगा ना रे?
હવે વધારે વિડીયો ઉતારવાની નથી.
હા, પણ શોર્ટ તો બનાવો દો મને.
તમને દેખો, તમારે જે સેફ્ટીના ઉતારો ઉતારો, અમારા પર્સનલ વિડીયો ઉતારવાની જરૂર નથી.
Vadodara માં આવેલ મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી રુકમણી હોસ્પિટલની સામે નવી હોસ્પિટલનું બાંધકામ થઈ રહ્યું છે, જે ખૂબ જ સારી વાત કહેવાય કે લોકોના સ્વાસ્થ્ય માટે બીજી એક નવી હોસ્પિટલ બનવા જઈ રહી છે. પરંતુ આ હોસ્પિટલનું બાંધકામ કરતા મજૂરો વગર સેફટીએ કામ કરતા નજરે પડ્યા છે. આ કામ કરતી વખતે જો ઉપરથી નીચે પટકાય તો જવાબદાર કોણ? આ મજૂરોને કઈ ઈજા થાય, ગંભીર ઈજા થાય તો જવાબદાર કોણ, જેવો મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. Vadodara માં આવેલ મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ રુકમણી હોસ્પિટલની સામે નવી હોસ્પિટલનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ખૂબ જ સારી વાત કહેવાય કે લોકોના સ્વાસ્થ્ય માટે બીજી એક હોસ્પિટલ બનવા જઈ રહી છે, પરંતુ આ હોસ્પિટલનું બાંધકામ કરતા મજૂરો વગર સેફટીએ કામ કરી રહ્યા છે. જો ઉપરથી નીચે પડી જાય અને કોઈક મજૂરને કંઈ થઈ તો જવાબદાર કોણ? અગાઉ પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આ જ પ્રકારની કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી હતી, પરંતુ આજે ફરીથી આ જ પ્રકારના દ્રશ્યો કે જે મજૂર લાકડાના શેડ ઉપર ઊભા રહી કામ કરી રહ્યા હોય તે જોવા મળ્યા છે. Gujarat સરકાર તરફથી નિમેલા ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પીઆઈયુના એમ એલ દવેને ધ્યાન દોરતા તેઓએ સ્થળ તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું, પરંતુ એક જ પ્રકારની ભૂલો કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવી રહી છે. તો આવા કોન્ટ્રાક્ટરો ઉપર કયા મોટા અધિકારીનો હાથ હોય જે આવા પ્રકારની ભૂલો કરી રહ્યા છે? આ હોસ્પિટલ બાંધવાનો કોન્ટ્રાક્ટ પણ અમદાવાદની નીલકંઠ ઇન્ફ્રા નામની એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જ્યાં આવી છે કોન્ટ્રાક્ટરની બેદરકારી જણાઈ આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરોને તમામ પ્રકારના સેફટીના સાધનો આપવાના હોય છે, પરંતુ આ કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરોને સેફટીના સાધનો કેમ ન આપ્યા તે પણ એક સવાલ છે. શું આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, જેવો સવાલ ઊભો થઈ રહ્યો છે.
તમારી તમારા કહેવાથી તાત્કાલિક અમે અહીં આવ્યા. ઓલરેડી અમે અહીંથી સવારે ગયા હતા ત્યારે કંઈ પ્રોબ્લેમ નહોતો, પણ પાછળથી કોઈ આ માણસો ઉતાર્યા હોય એ લોકોને બધાને ઉતારી અને એમને બેલ્ટ બાંધવા માટે કહી દીધું છે, જ્યાં જરૂર હોય ત્યાં, અને જ્યાં જરૂર હશે ત્યાં હેલ્મેટ પણ બધે પહેરાડવામાં આવશે અને કામગીરી હવે એને સખત પગલાં લેવામાં આવે છે.
बात तो सही है।
અને આજે એમના મેઇન સેટ છે એમને પણ બોલાય છે અત્યારે અને એમને ઇન્સ્ટ્રક્શનો આપી દે છે. એ લોકો પડે તો જવાબદારી પીએમસી છે, પીએમસીને બી સ્ટ્રિક્ટલી જાણ કરેલી છે અને એ લોકોને પણ પડે નહીં એ રીતે કામગીરી થવા આવશે કે કોઈ આપણે એક્સિડન્ટ થાય જ નહીં અને કોઈ હોનારત થાય નહીં. આપણે આખી બિલ્ડિંગનું કામગીરી કરી આપણે પૂરેપૂરું ધ્યાન જ રાખેલું છે. આજ લગી કોઈ એવી ઘટના ઘટવા ન પામે એનું પૂરેપૂરું ધ્યાન રાખતા જ હોય છે હંમેશા.
કોન્ટ્રાક્ટ નીલકંઠ ઇન્ફ્રા Vadodara અમદાવાદની એજન્સી છે.
તો આ બીજી વાર ઘટના બની, પહેલાં ત્યાં બી આવું એસએસજીમાં હતું અને
ના, ત્યાં ત્યાં ક્ષણિક હોય, તમે એકદમ આવ્યા હોય ને કોઈ માણસ તમને દેખાયો હોય, બાકી આખું કામગીરી એમને એમ વગર સેફ્ટીએ થતી નથી અને સેફ્ટીના સાધનો પૂરા પૂરા એ લોકો રાખેલા છે, હોય પણ છે. તમને એને બધું જ બતાવી દે, એક એક એને બેલ્ટ, સેફ્ટી બેલ્ટ, હેલ્મેટ દરેક માણસો ઉતારે.
પણ સાહેબ, અત્યારે બતાવીને શું કરશો મને કહો?
ના ના, હા, તો આ આ તો પહેર્યા નથી તમારી હાજરીમાં અત્યારે મને બતાવો કોઈ એક પણ માણસે ના પહેર્યું હોય, બરાબર?
પહેરે નથી લોકો, હવે બતાવીને શું કરશો? વીડિયો છે, વીડિયો છે સાહેબ, વીડિયો.
વીડિયો એ જ કહું છું, હું ચોવીસ કલાક અહીંયા
હવે સાહેબ, કંઈ થયા ગયા પછી આપણે બહાર બધા જઈએ એનો કોઈ મતલબ ખરો?
અમે અમે અમારી રીતે પૂરેપૂરું ધ્યાન રાખશું. આજ લગી કોઈ એવી ઘટના ઘટી નથી. તમને બી ખબર છે કે આપણે બે બિલ્ડિંગો પૂરા કર્યા છે કોઈ પણ પ્રકારની તકલીફ વગર, અને આ આ કામ આજે અત્યારે આરસીસી સ્ટ્રક્ચર પૂરેપૂરું સેફ્ટીથી જ પૂરું કરવામાં આવ્યું છે. હવે ઇન્ટરનલ ફિનિશિંગના એમ કામ ચાલતા હોય છે, તો ઘણી વખત આ પાલક ઉપર ચડતી વખતે એવું તમને દેખાયું હશે, પણ એવું હોતું નથી ખરેખર.
बात तो सही है।